Good evening everyone. તો આજે અમે જઈ રહ્યા છીએ લાલો કૃષ્ણ સદા સહાયતે જોવા માટે, અમિતભાઈ બધા.
તો જઈએ.
બહુ ખૂબ જ અદ્ભુત પિક્ચર છે.
અને આ શું?
તમે પણ જો નજીકના.
આ સંતુરનું પાહું બોડી લોશન લગાઈને જજો તમે બધા.
સંતૂરનું બોડી લોશન છે.
હા.
એ લિપ બામ તરીકે યુઝ કરે છે અમિતભાઈ.
Skin care.
Skin care, that's the point. Skin care પણ બહુ જરૂરી છે, તો તમે પણ સ્કિન કેર કરો. મારી લિંક બાયોમાં છે, સંતૂરની લિંક બાયોમાં છે.
હજુ તો બધી ગેંગ આવે છે, પછી જોઈએ હજુ ટિકિટ બિકિટ મળે કે નહીં મળતી.
હા, એટલે બધા શો હાઉસફુલ છે અહીંયા અમદાવાદમાં, તો બધું હાઉસફુલ જ છે. એટલે અમે અમદાવાદ બાજુ જઈ રહ્યા છીએ, એટલે અમદાવાદમાં થોડી જગ્યા ખાલી છે, એટલે જોઈએ ત્યાં જઈને ટિકિટ મળે છે.
લાલો.
આ બાજુ, બાજુ.
શું નામ?
ભાઈ જોવાના.
હા, એટલે આપણે કાલે વાત કરી હતી લાઈવમાં, જીતુભાઈના લાઈવમાં, કે આપણે જીતુભાઈનો બર્થડે છે આજે, તો એમને એક સારો વિચાર આપીશું. તો એક સારા વિચાર તરીકે આજે અમે એમને લાલો શ્રી કૃષ્ણ સદા સાહિત્ય જોવા માટે લઈ જઈએ છીએ. તો શું શબ્દ કહું?
તમારું આ તમારું પેલા હવે ગારાય ના બોલાય.
ઓવા.
ટોકી નામ શું હો? નાખ, પછી નાખે.
Revolution cinema.
ખર્ચો તારો.
506 રૂપિયા પડ્યા છે.
11 રૂપિયા વધારે.
બસ લાલો જોઈને કહીએ ભાઈ.
લાલો.
કટ કર, કટ કર.
પેલો ચોપો ગયો.
તો ભાઈ, પૈસા આલ દો અને જમા કરાવી દો. મેં આલી દીધા 200 રૂપિયા, આલ દો તમે.
ત્યાં બધું પબ્લિક બહુ બધું જોવા આવ્યું હોય, તો હવે અંદર જઈને જોઈએ કે લાલો કૃષ્ણ સદા સાહિત્ય પિક્ચર.
દીપાલી, તાર નામ શું?
દીપક.
હા?
દીપક, દીપક.
હા, પર બોલ, સંભળાયો. દીપક. અને તાર નામ?
કાલુ ડોન.
કાળુ ડો.
જીતુન લઈને પેન બેસી જાઓ.
લે, નાચવું હોય તો નચાય.
જો.
અને એક ફાયદો.
આપણે તો અહીંયા જ બેહવાના, આપણે અહીં હલવાના નહીં. અહીં ગાડી નાચવું હોય ને તોય નચાય. શું કેવું રાજુભાઈ તમારું?
હાઉસફુલ, હા, બધા અમને ઊભા કરશે ચાલુ બેઠા.
શું કેવું રાજુભાઈ તમારું?
હા, નચાય ને, હવે ચાલુ થાય પછી નાચશે, જોવા તમે.
જીતુભાઈ, તમારું શું કેવું?
કમિંગ સૂન, ખાલી 2 કલાકમાં.
હા, ના ગોટું.
તો સવારે તો ડાયમંડ સોફાના સપના જોતા હતા બધા, પણ એ બધું બુક થઈ ગયું હતું, એટલે આમ હાઉસફુલ બધું થઈ ગયું અમદાવાદમાં. એટલે અમે અમદાવાદમાં આ રીતનું કંઈક સીટમાં બેઠા અમે, આ રીતનું સીન હા બધું છેક આગળ બેઠા. કોઈ દિવસ બેઠા તો નહીં આગળ, પણ આ જો. પિક્ચર બહુ જોરદાર છે, જોવો તમે તમારા નજીકના સિનેમાઘરમાં જઈ.
જો ભાઈ, પબ્લિક જો. જીતુભાઈ, શું હેડે?
અમે આવીએ ગાઈસ નાસ્તાનું.
બોલો ભાઈ.
શું છે?
તો ભૂખ્યા ડોહા થયા હા, બધા ખાવા આવી ગયા હા. રાજુભાઈ, શું ખાશો?
બસ પકોડા મંગાયા ને લેવા જાય આપડે, આવો પછી ખાઈએ.
Birthday boy.
Birthday boy.
ભાઈ પકોડા લેવા ગયા હા.
ઓલ ઓવર પિક્ચર બહુ જોરદાર હતું. આખું પિક્ચર જોવા જઈએ ને તો કે કર્મણ્ય વાધિકારસ્તે મા ફલેષુ કદાચન, એટલે કે તારું ખાલી કર્મ કરવાનું અધિકાર છે એમ, ફળનો અધિકાર નહીં. એટલે ઓવરઓલ પિક્ચર બહુ જોરદાર હતું. એટલે તમે પણ જો ના જોયું, મોસ્ટ ઓફલી પબ્લિકે તો જોઈ જ લીધું હશે, પણ જેને ના જોયું હોય એ જો ને આનંદ માનો અને શીખ મેળવો કંઈક.
બોલો જીતુભાઈ, તમારું શું કહેવું?
પિક્ચર જોવા જેવું છે, જોવા જજો એકવાર. ઠંડી લાગે છે.
બોલો દીપકભાઈ.
ઠંડી લાગે છે, આ ઠંડી વળી બેઠું.
હા, મળીએ નવા વ્લોગ સાથે. શું કેવું સાહેબભાઈ તમારું?
હવ, નવા વ્લોગ સાથે મળીએ.
ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરજો.
પકોડા ફરી ખાઈએ કહું.
હવ, આ બાજુ કર. એટલે હું તો અવારનવાર વ્લોગ બનાવું જ છું, પણ અમિતભાઈએ પણ વ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે.
તમે ચાલ બનાવો ભાઈ, ચિયો બ્લોગ તમારો એ તો કયો.
એટલે હું ટ્રાવેલ વ્લોગ બનાવું છું, એટલે ક્યાંક ગયો હોય એ રીતના વ્લોગ બનાવું, પણ ઇન્સ્ટાગ્રામમાં મૂકું છું.
હા હા ભાઈ, 1 મિલિયન સબસ્ક્રાઈબર થઈ ગયા સાહિલભાઈ, તો કોંગ્રેચ્યુલેશન.
એટલે એસબી ન્યૂ ચોરાણું મારી આઈડી છે, તમે ચેક કરી શકો છો.
હા, અને આ પાર્ટી એમના તરફથી જ છે.
એટલે.
ચલો મળીએ.